હા એ મહેશભાઈ ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું એ સમાચાર મેં જાણ્યા છે ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની જન્મજયંતિ હતી ને એ ફુલારનો કાર્યક્રમ પત્યો પછી બીજા અન્ય જે કાર્યક્રમો હતા એ પૂર્ણ થયા પછી કેટલાક નજીકના મિત્રોએ મને જાણ કરી કે મહેશભાઈ ભાજપમાંથી રાજીનામું આપી દીધું છે અને મહેશભાઈનો સંપર્ક કરવાનો પ્રયત્ન કરું છું પણ પ્રયત્નો થતા નથી પરંતુ જે મેં માહિતી જે જાણી કે ભાજપ અને આરએસએસ થી તેઓ નારાજ છે અને આવી ઘણી બધી એમના સોશિયલ મીડિયાના ગ્રુપમાં વાત મૂકી છે પણ એક એક મહિના વર્ષ તેઓ ભાજપમાં જોડાયા અને એક વર્ષમાં ભાજપને ઓળખી ના શકે એવું તેમને કેવું છે જે પણ આક્ષેપ હશે પણ સાથે સાથે મહેશભાઈ આક્ષેપ મૂકે છે કે ભાજપને ખતમ કરી છે આરએસએસ ની વિચારધારાને ખતમ કરી પણ મહેશભાઈ ને મારી સલાહ છે કે ભાજપ ભાજપને કે આરએસએસની વિચારધારાને કે રાષ્ટ્રીય વિચારધારાને ખતમ કરવાની કોઈનામાં તાકાત નથી દિન પ્રતિદિન આરએસએસની કે ભાજપની રાષ્ટ્રીય વિચારધારા છે વધુ ને વધુ મજબૂત થતી જાય છે આમ સામેના જે પરિબળો છે એમને જોવું જોઈએ કે બધા લોકો ખતમ થઈ ગયા છે એટલે ખરેખર એમનો જે આ જે પગલું જે છે એ ઉતાવળી પગલું છે અત્યાર સુધી અમે બધા સાથે મળી કામ કર્યું છે નાના મોટા કોઈ પણ પ્રશ્ન હોય તો સાથે મળીને અમે ચર્ચા કરી છે ઉકેલવાની દિશામાં અમે વધ્યા છીએ સ્વાભાવિક છે કેટલાક એવા ગંભીર પ્રકારના પ્રશ્નો છે કે અગત્યના પ્રશ્નો હોય કે કેટલાક નીતિ વિષયક પ્રશ્નો ન પણ ઉકેલાયા હોય પણ આ એક ઉતાળ્યું પગલું છે એમને ભાજપમાંથી માંથી નાખી આપી અને ઉતાળ કરી છે